ચૂંટણી પહેલા કોંગ્રેસમાંથી અનેક રાજીનામા પડ્યા, પરંતુ લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગયા બાદ ધારાસભ્ય પદેથી પહેલું રાજીનામું પડે છે અને એ રાજીનામું છે ભારતીય જનતા પાર્ટીના સાવલી બેઠકના ધારાસભ્ય કેતન ઇનામદારનું. કેતનભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું અને જે ચર્ચા અત્યારે સોશિયલ મીડિયામાં થઈ રહી છે તમામ ચર્ચાના હું સવાલ પૂછીશ, આશા રાખીશ કે એના જવાબ મને મળશે. કેતનભાઈ, પહેલી વાત, રાત્રે 1:30 વાગે એવો તો અંતરાત્માનો કયો અવાજ આવ્યો કે તમે ઈમેલથી રાજીનામું મૂક્યું?
જો હું આપને કહું કે 1:30 વાગ્યાનો સમય, પણ એનાથી પહેલાં મારા દરેક જગ્યા પર મારી વાત મૂકવાનો પ્રયત્ન, અને એવું નથી કે હું આજે જ વાત મૂકી છે, મેં ઘણા વખતે માર્મિક રીતે પણ મેં મારા પાર્ટીના મોવડી મંડળને મારી વાત મૂકી છે. અને આ વાત માત્ર માત્ર આ વાત એ મારી એકલાની નથી. ભલે મેં રાજીનામું આપ્યું છે, મેં ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે, હું જવાબદાર વ્યક્તિ છું, મેં જે નિર્ણય લીધો છે એ મને ખ્યાલ છે. બીજું કે દેશની નહીં વર્લ્ડની સર્વોત્તમ પાર્ટીનો એક કાર્યકર્તા છું, આજે પણ છું. એ પાર્ટીમાંથી હું ધારાસભ્ય તરીકે રાજીનામું આપું છું. એટલે મારો મેસેજ એક જ છે કે પદ 2010માં જિલ્લા પંચાયત અપક્ષ લડ્યો, 2012માં વિધાનસભા અપક્ષ લડ્યો, અને ત્યારથી અત્યાર સુધીને ભગવાનની દયાથી, ઈશ્વરની કૃપા અને મારી જનતાના આશીર્વાદથી મને હર હંમેશ ધારાસભ્ય તરીકેની પ્રતિનિધિ કરવાનો મોકો મળ્યો છે. પણ જ્યાં માન સન્માનની વાત આવે, અને બીજી એક વાત કે કોઈ પણ વ્યક્તિ, આજે આપણી પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે, કાર્યકર્તાઓ થકી આ પાર્ટી આટલી મજબૂત બની છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમિત શાહ સાહેબથી માંડીને દિગ્ગજ નેતાઓ, આપણા બધા જ પ્રદેશના અને કેન્દ્રના તમામ નેતાઓ આ વસ્તુ બોલે છે. તો પછી કંઈક કરતાં કંઈક જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના જૂના છે, જેને એની પાછળ પૂરેપૂરો ભોગ આપ્યો છે, આજે વિશ્વની મોટી પાર્ટી બનાવવામાં દરેકનું યોગદાન છે, એમની અવગણના કેમ?
કઈ રીતે અવગણના થાય છે અને કોના દ્વારા આ અવગણના થઈ રહી? શું પક્ષમાં ક્યાંય વાંધો છે, સહકારી ક્ષેત્રમાં ક્યાંય વાંધો છે કે બંનેનો વાંધો છે?
જો મારો જે પણ વાંધો હોય ને તો હું ખુલીને વાંધો કહું છું. મેં આપને કહ્યું ને કે આ જે વાત છે, મેં ભલે મારી એક મર્યાદિત ફોરમમાં કહી છે, પણ હું માનું છું કે 6.5 કરોડની જનતા અને ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા મારી વાતને સમજતો હશે. અને કદાચ હું એવું માનું છું કે આ એકલો કેતન ઇનામદારનો અવાજ નહીં, આ અવાજ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ જૂના અદના કાર્યકર્તાનો અવાજ છે કે ભાઈ ઓકે, પરિવાર મોટો કરો. સાહેબે જે પણ નિર્ણય લીધા હશે, પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વએ જે પણ નિર્ણય લીધો હશે એ વિચારીને જ લીધો હશે, પણ એનો મતલબ એવો તો નથી કે જે પરિવારના જૂના સદસ્યો છે એમને તમે અપમાનિત કરો કે એમના કદાચ કોઈ પણ પ્રકારનું એમના પર કોઈ ધ્યાન ના આપે. અને એ પરિવારનો સભ્ય છે એવો કે નહીં, એને એવું એને ફીલ કરવું પડે, આ જ કારણ છે.
અચ્છા, એટલે હમણાં જે ભરતી મેળા ચાલે છે, અન્ય પક્ષમાંથી જે લોકોને Bharatiya Janata Party માં જોડવામાં આવી રહ્યા છે, એમાં ક્યાંક કોઈક એવી વ્યક્તિને જોડવામાં આવી અને જવાબદારી સોંપવામાં આવી કે જેના કારણે કેતન ઈનામદાર એવું માને છે કે એને ક્યાંક અપમાન સહન કરવું પડ્યું?
જો એક વસ્તુ કહી દઉં, Bharatiya Janata Party ની અંદર પરિવાર મોટો કરવાનો જે પણ પાર્ટીનો નિર્ણય છે એ બરાબર છે, પણ સાથે સાથે પરિવારના જે જૂના સભ્યોએ જેટલો ભોગ આપ્યો છે અને પાર્ટીને મજબૂત કરવા માટે જેટલો સમય આપ્યો છે અને આજે આ પાર્ટી જે જગ્યા પર છે એ જગ્યા પર આપણે જ કહીએ છીએ કે પ્રત્યેક કાર્યકર્તા, નાનામાં નાના કાર્યકર્તાનો આમાં સિંહ ફાળો છે, આમાં લોહી રેડાયું છે. તો મારું એટલું જ કહેવું છે કે જે આવે છે, ભલે હું તો કહું છું કે કદાચ આવે એ એમની દ્રષ્ટિએ અમારા મજબૂત હશે, પણ આ પાર્ટી મજબૂત હોય, પાર્ટી પોતે મજબૂત છે. આ પાર્ટી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબની પાર્ટી અત્યારે દેશના 140 કરોડ લોકો Bharatiya Janata Party પર ભરોસો કરી રહ્યા છે. વોટિંગ રેશિયો એમાંય વધવાનો છે. ભગવાન રામ મંદિર, રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા પછી અને જે જે પાર્ટીએ જે જે ગેરંટી આપી છે, મોદી સાહેબે જે જે ગેરંટી આપી છે એ ફૂલફિલ કરી છે એવું પ્રત્યેક નાગરિક જાણે છે, પ્રત્યેક કાર્યકર્તા અભિમાનથી ને વટથી કહી શકે છે. ત્યારે આવા સારા સમયની અંદર લો પરિવાર મોટો કરો, પણ આ લોકો જે આયા છે એનાથી જ હવે બહુ મજબૂત પાર્ટી થઈ જવાની છે અને વોટિંગ રેશિયો વધી જવાનો છે, એવો જે મેસેજ જાય છે ને નાના અને જૂના કાર્યકર્તાઓનું મોરલ તોડે છે.
પાર્ટી મોટી થઈ રહી છે, પણ મારે પ્રશ્ન એ પૂછવો છે કે મોટી થવાની સાથે સાથે મજબૂત થઈ રહી છે કે માત્ર મોટી થઈ રહી છે?
જો હું એક વસ્તુ કહું, મજબૂત તો એવું કહેવાય કે જ્યારે પાયો નખાતો હોય અને જ્યારે ઇમારત ચણાતી હોય, સેફ લેવલ સુધીને જેને મહેનત કરી હોય ને એ લોકોનું મુખ્ય યોગદાન કહેવાય. પછી તમે ફર્નિચર વસાવી દો, ઘર ઓકે થઈ જાય અને ઘર ઓકે થયા પછી એ ઘરની અંદર મેમ્બરશીપ વધતી જાય વધતી જાય અને જે જૂના લોકો છે એ લોકોને બેડરૂમોથી ઓહરીમાં હોવાનો વારો આવે, એ વસ્તુ પણ વ્યાજબી નથી.
તો હવે તમારા અહીંયા સાંસદના ઉમેદવાર રંજનબેન રિપીટ થયા છે, શું એનાથી નારાજગી છે કે એ રિપીટ થયા એટલે નારાજગી કેતન ઈનામદાર?
વડોદરાના સાંસદ માનનીય રંજનબેન ભટ્ટ 10 વર્ષ એમને અવિરત આ લોકસભા સીટની સેવા કરી છે અને ખાસ કરીને વાઘોડિયા અને સાવલી વિધાનસભા એટલે ગ્રામ્ય વિસ્તારને પ્રાયોરિટી આપી છે અને દરેક લોકો એમના કાર્યશૈલીથી ખુશ છે અને પાર્ટીના આ નિર્ણયને દરેક કાર્યકર્તા આવકારે છે.
તમે આવકારો, તમે સપોર્ટ કરો?
હું પૂરેપૂરો રંજનબેન મારી મોટી બેન છે, હું એમને પૂરેપૂરો સપોર્ટ કરું છું અને આગામી દિવસની અંદર લોકસભા સીટમાં પણ સૌથી વધારે વિધાનસભા ક્ષેત્રમાં Bharatiya Janata Party ના અમારા રંજનબેન સૌથી હાઈએસ્ટ લીડથી જીતે એવા રાત દિવસની અમારી મહેનત હશે.
અચ્છા, એક સોશિયલ મીડિયામાં એવી પણ ચર્ચા ચાલી રહી છે જ્યારથી આ લેટર સામે આવ્યો છે ત્યારથી કે અધ્યક્ષને રૂબરૂ મળીને જ રાજીનામું આપવાનું હોય, આવી રીતે રાજીનામું ન આપવાનું હોય. કેતનભાઈ ક્યાંક પક્ષમાં નારાજગી છે એટલે પોતાનું ગમતું કરાવવા માટે થઈ અને આ રીતના કહી.
આમાં શું, અત્યારે તો આચારસંહિતા છે, અત્યારે તો પાર્ટીના કાર્યકર્તા દરેક મારાથી મળીને બધા જ પાર્ટીને જીતાડવા માટે લાગેલા છે. આમાં શું ગમતું કરાવવાનું હોય? અને મેં કહ્યું ને, ગમતું ના ગમતાની વાત મેં તમારી આગળ મૂકી છે કે જે વસ્તુ જે સિલસિલો ચાલી રહ્યો છે એનો વિરોધ નથી, પણ કંઈક કરતાં કંઈક, કંઈક કરતાં કંઈક નાનામાં નાના પાયાના કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાય એવી મારી મનની ઈચ્છા છે.
છેલ્લે એ જાણવું છે કે ખરેખર કોના આવવાથી આ નારાજગી અથવા તો કોના આવવાથી એવું લાગી રહ્યું છે કે કોને જવાબદારી એવી આપી કે જે તમારી જેમ જૂના નહોતા, જેના કારણે એવું લાગ્યું કે આ ક્યાંક અપમાન થઈ રહ્યું છે, ક્યાંક જૂના કાર્યકરોને દૂર કરાવવામાં આવી?
હું હિરેનભાઈ એક વસ્તુ કહીશ કે આ મેં પહેલાં જ કહ્યું કે મારે એકલાની વાત નથી, મારા મનની વાત નથી, મારા અંતરાત્માનો અવાજ એ Bharatiya Janata Party ના તમામ જૂના કાર્યકર્તાના અંતરાત્માનો અવાજ છે. મને એક જ વસ્તુ છે કે ભાઈ દરેકને એક સરખા લઈને ચાલો અને જે પાયાના કાર્યકર્તા અને જૂના કાર્યકર્તાઓ છે એને પણ કંઈક અંશે એનું માન સન્માન જળવાય અને પોતે પાર્ટીનો કાર્યકર્તા છે અને આ પાર્ટી મેં બનાવી છે અને આ પાર્ટીની અંદર મારું માન સન્માન છે એવું ફીલ કરાવવું જોઈએ. એ મારો પોતાનો નહીં, પ્રત્યેક કાર્યકર્તાનો અવાજ છે. આ અવાજ માત્ર હું બન્યો છું, અંતરાત્માનો અવાજ પણ દરેકનો અવાજ છે.
અચ્છા, તમે કીધું કે કેતન ઇનામદાર નિમિત્ત બન્યા છે, તો શું અન્ય ધારાસભ્યો પણ તમારી જેવી લાગણી અનુભવે છે? તમારી સાથે વાત થતી હોય ધારાસભ્યોની?
બધા જ પ્રેસ રિપોર્ટરોને, મીડિયાના મિત્રોને બધાને ખબર છે અને હું કહું છું કે આ બધી વસ્તુ એક નાનામાં નાના કાર્યકર્તા મારા જેવા બધાની જ આ વેદના છે, એટલે આ વસ્તુ આ બધાને ખ્યાલ છે.
ખૂબ ખૂબ આભાર કેતનભાઈ વાત કરવા માટે. તો કેતન ઇનામદારે રાજીનામું શું કામ આપ્યું તેની પાછળનું કારણ જણાવ્યું કે કાર્યકર્તા ભાજપના જે મૂળ છે, જૂના છે, તેને ક્યાંક અપમાન સહન કરવાનો વારો આવે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે તેમણે ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપ્યું છે, નહીં કે Bharatiya Janata Party ના કાર્યકર કે અન્ય કોઈ જવાબદારીમાંથી. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Vadodara.